રાહ જોઈ છે તમારા માટે. હું એક પર્સનલ એક્સપિરિયન્સ શેર કરું. એક વખત મેં ફોન કર્યો એમને અને કીધું કે મારે હું માયા પર ખ્યાલ છે ચાર્મી વાત કરું. એમનું પહેલું વાક્ય હતું કે બોલો મારા
કે આઈસ્ક્રીમ છે, બધાનો ટેસ્ટ બહુ સારો છે. એટલે પ્લીઝ બધા જેટલા બી અમારા જેટલા બી મિત્રો છે, જે બી બધાએ આવવા, મતલબ ટેસ્ટ કરવા માટે બહુ વિનંતી.
આમાં મળે છે શું શું? તમારા રીચ એન રીચ આઈસ્ક્રીમમાં એક્ઝેક્ટલી અમદાવાદીઓ માટે શું શું મળે છે?
Lassi, falooda, ice cream, sizzling ice cream, મઠો, બધી ઓલ આઈટમ.
ઓકે, બે લસ્સી લાવો પહેલા તો, બે લસ્સી લાવો.
એ લસ્સી, લસ્સી લાવો ભાઈ.
અહીંયા જાહેરમાં ફેસલો થઈ જાય કેવી છે.
Special, special rich and rich.
ત્રણ આપજો, ત્રણ.
ત્રણ ત્રણ આપો.
બોલો મારો વાલો ગરમી જો એને કેટલી આ પીળા ટી શર્ટ વાળાને એક એના માટે થઈ જાય.
હેલો.
ભાઈ, મારો ચાહક વર્ગ છે યાર, તમારા માટે તો જીવ આપી દઉં.
ગાડી લેવા, અરે તું મારી રીસાણી છે, બાબામાં બાબામાં ગાડી લેવા. હે બોલતી નથી, ચાલતી નથી, કાય મને કહેતી નથી. બોલતી નથી, ચાલતી નથી, કાય મને કહેતી નથી. મન થાય મુજાઈ. લાગો છો લડુને ચાંદને શરમાવો છો. કઈ ઘંટીનો લોટ તમે ખાઓ છો? કઈ ઘંટીનો લોટ તમે ખાઓ લાગે છે, લાગે છે, લાગે છે ફેર લવલી બહુ લગાવો છો. રૂપ તમારું જોબનનો કટકો, ટચ કરું ને લાગે છે ઝટકો.
પહેલા તો વાગ્યા છે અત્યારે 12. 12 વાગ્યા છે ને? આ કે ના બોલો? ઓહોહો. અને 12 વાગે અમદાવાદના લોકો જો મારા માટે વાત આવતા ને મારી આટલું જો ઊભા રહેતા હોય ને તો સમજી લેવાનું કે ભાઈ, અમદાવાદનો પ્રેમ કેટલો છે મારા ઉપર.
ક્યા બાત!
બાકી અમદાવાદમાં કોઈ કાળા તડકામાં બહાર નીકળે? કદાચ કરોડ રૂપિયા કોઈક આપતો હોય તો એ અમદાવાદી નો નીકળે હો. અને ઈ અમદાવાદ વાળા જો ખજૂરભાઈ માટે આવતા હોય આવા તડકામાં, એના પરથી ચોક્કસપણે કહેવાનું મન થાય કે અમદાવાદના લોકોને મારા પ્રત્યે પ્રેમ છે, છે ને છે. અને હું પાછો ખાસ મહેસાણાથી આવ્યો છું તમારા માટે.
ક્યા વાત!
મહેસાણામાં અત્યારે અંબાસણ પછી મેવ ગામ છે. મેવ ગામમાં અત્યારે ઘર જેસીબી થી ડેમોલિશ કરીને સીધો અહીંયા આવ્યો છું. એટલે સરસ મજાનું પવિત્ર કામ કરીને સરસ મજાનું પવિત્ર કામ કરવા આવ્યો છું ભાઈ. જોરદાર તાળી થઈ જાય. એટલે આ પ્રેમ છે ગુજરાતીઓનો. જ્યાં જ્યાં જાઉં છું, અત્યારે 284 નંબરનું ઘર બનાવી રહ્યો છું મહેસાણાના મેવ ગામમાં. અને હંમેશા કહું છું, અને આ કોઈ રૂડું લગાડવાની વાત નથી કરતો, પણ બહુ સત્ય વાત કરું છું કે તમે લોકો એક કલાકાર તરીકે મારી હારે નથી જોડાણા, તમે મારી હારે જોડાણા છો લાગણીના સંબંધથી. તમને ખબર છે કે ગુજરાતમાં એક એવો કલાકાર છે જે પોતાના 95% રૂપિયા ગરીબો પાછળ વાપરે છે.
ક્યા વાત!
અને ગુજરાતીઓનો નિયમ છે કે તમે જો થોડુંક નમો ને તો ગુજરાતીઓ તમારી હાટું હાવ નમી જાય. ખોટું કે સાચું? વટ કરે એને નો ટકવા દે ગુજરાતી. લાલાભાઈ, માઇક લઈ લ્યો, આવો તમે.
મારું નામ પાર્થ ભાર્ગવભાઈ રામી છે. હું રીચ એન રીચ આઈસ્ક્રીમના ઓનર છું અને અમે ગાંધીનગર અમારી કંપની આવેલી છે, રીચ એન રીચ આઈસ્ક્રીમ, sector 25 જીઆઈડીસીમાં.
તો ત્યાં જે ફેક્ટરી આવેલી છે, જ્યાં બધી પ્રોડક્ટ બની રહી, તેનું સંચાલન કોણ કરે છે?
એનું સંચાલન આમ તો મારા ફાધર છે ભાર્ગવભાઈ રામી, એ 1989થી આ લાઈનમાં જ છે. તો આઈસ્ક્રીમ બનાવતા આ તે સંચાલન અત્યાર સુધી એ જ કરતા હતા. હવે અમે હું અને મારા ભાઈ અને ફાધર, અમે બધા જોડે મળી કરીએ છીએ.
કેટલું પ્રોડક્શન થાય છે?
પ્રોડક્શન ઉનાળામાં ખાસું એવું થતું હોય છે. લૂઝ આઈસ્ક્રીમ છે, બોક્સ છે, બધું જ છે.
કઈ કઈ પ્રોડક્ટ છે?
અમારા ત્યાં લૂઝ આઈસ્ક્રીમમાં જામફળ છે, સ્પેશિયલ રીચ એન્ડ રીચ છે, જામુન છે. નેચરલ આઈસ્ક્રીમ અમારા ત્યાં બહુ સરસ છે. કીવી છે, સ્ટ્રોબેરી છે, ડ્રાયફ્રૂટવાળા આઈસ્ક્રીમ બી સારા છે અમારા ત્યાં. કોર્ન છે, કેન્ડી છે, ટોટલી બધી વસ્તુ છે અમારા ત્યાં અવેલેબલ.
મારું નામ રવિભાઈ રામી છે. રીચ એન્ડ રીચનો ઓનર છું હું.
અને આજે કઈ જગ્યાએ તમારે કેટલામી આઉટલેટનું ઓપનિંગ
અમારે આ ચોથી બ્રાન્ચનું આઉટલેટ આજે ઓપન થયું છે કાંકરિયા મણિનગર ખાતે, જેમાં ખજુરભાઈ પધાર્યા અને અમોલ ભટ્ટ સાહેબ એમએલએ આપણા ગુજરાતના, એમણે પધરામણી કરી.
અને આ કેટલામું આઉટલેટ તમારું કીધું?
ચોથું આઉટલેટ.
અને કેટલા વર્ષથી આ કંપની ચાલે?
આ 2013થી કંપની ચાલુ, 2013થી અમારી કંપની ચાલુ. મેન્યુફેક્ચરિંગ પોતાનું છે અમારું ગાંધીનગરમાં.
અને કઈ કઈ પ્રોડક્ટ છે?
અમારી પાસે આઈસ્ક્રીમ છે, ફાલુદા છે, લસ્સી છે, મઠો છે, સિઝલિંગ આઈસ્ક્રીમ છે, કોન, ચોકબાર, મેંગો ડોલી, બધી ઓલ આઈટમ આઈસ્ક્રીમની રાખીએ છીએ આપણે. બધું મેન્યુફેક્ચરિંગ પોતાનું છે આપણું.
કઈ જગ્યાએ મેન્યુફેક્ચર છે?
ગાંધીનગરમાં છે આપણું મેન્યુફેક્ચરિંગ.
અને આગળના જે બીજા ત્રણ આઉટલેટ છે કઈ જગ્યાએ છે?
એક છે આપણું ગાંધીનગરમાં છે, બીજું છે એસપી રિંગ રોડ હાથીના સર્કલ પાસે, ત્રીજું છે ચંદ્રનગર બ્રિજ પાસે અને આ ચોથું અત્યારે કાંકરિયા આજે ઓપનિંગ થયું અમારું.
કેવો રિસ્પોન્સ છે ગ્રાહકો?
બધી જગ્યાએ ગ્રાહકોનો રિસ્પોન્સ બહુ સારો છે અને બધાના વખાણ છે કે ટેસ્ટ બહુ સારો છે. બસ.
તો આ જે તમારી પ્રોડક્ટ છે એમાં આગળ કોઈ વધારો કરશો કે આ જ પ્રોડક્ટ?
ધીમે ધીમે વધતા રહીશું, જેમ જેમ નોલેજ મળતું રહેશે આગળ વધતા રહીશું.
અમદાવાદમાં મણિનગરમાં કાંકરિયા ખાતે આજે રીચ એન્ડ રીચ જે આઈસ્ક્રીમ છે એના ગ્રેન્ડ ઓપનિંગમાં આવ્યો છું. આજે એમનું ચોથું આઉટલેટ અત્યારે ઓપન થઈ રહ્યું છે અને સારામાં સારી વાત એ કહેવાય કે કસ્ટમર સેટિસ્ફેક્શન બહુ જરૂરી છે, એમની પહેલી પ્રાયોરિટી છે આ રીચ એન્ડ રીચ આઈસ્ક્રીમ વાળાની. અને ખાસ તો ઉનાળાનો મહિનો છે અને ઉનાળામાં આપણે બધા જાણીએ છીએ કે ઉનાળામાં વ્યક્તિઓને પાણીની તરસ લાગતી હોય, ઘણાને બરફ ખાવાનું મન થાય, ઘણાને આઈસ્ક્રીમ ખાવાનું મન થાય છે, ગરમી વધારે હોય છે અને ખાસ તો અમદાવાદમાં જે ગરમી હોય છે અસહ્ય હોય છે. એટલે જેટલા પણ મારા અમદાવાદીઓ છે તમામ લોકોને કહીશ કે જ્યારે તમને ગરમી લાગે, જ્યારે તમને એમ લાગે કે ભાઈ હવે પેટની અંદર અગ્નિ થાય છે, તો ક્યાં પહોંચી જવાનું? રીચ એન્ડ રીચ. કેમ કે સરસ મજાનું આ એમનું પ્રોડક્શન છે, એમની સરસ મજાની ટીમ છે અને ખાસ તો જે કસ્ટમર છે એને બહુ પ્રેમથી, બહુ ભાવથી આઈસ્ક્રીમ ખવડાવે છે. અહીંયા શ્રીખંડ છે, મઠો છે, ઘણી વસ્તુ અહીંયા મળે છે. એટલે જેટલા પણ મારા અમદાવાદીઓ ભાઈઓ છે તમામ લોકોને કહું છું કે must visit Rich and Rich ice cream. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મેં પર્સનલી રીચ એન્ડ રીચ નું જે જામફળ ફ્લેવર હતું એ ખાધું છે, મેં જામુન વાળું ખાધું છે, મેં પાનનું આઈસ્ક્રીમ ખાધું છે. અને ખાસ તો જેટલા પણ આઈસ્ક્રીમના જે શોખીન લોકો છે એને કહીશ કે અહીંયા તમને અઢળક પ્રકારના તમને ફ્લેવર જોવા મળશે, એટલે તમે અહીંયા આવી શકો છો. તમને તમારું મનગમતું આઈસ્ક્રીમ તમે અહીંયા ચૂઝ કરીને લઈ શકો છો. એટલે જેટલા પણ મારા ચાહકો છે, જે મને પ્રેમ કરે છે, જે ખજૂરને પસંદ કરે છે, એવા તમામ જેટલા મારા ચાહકો છે, તમામ લોકોને કહીશ કે must visit Rich and Rich Ice Cream. સારા માણસો છે, ઓનરો બહુ સારા છે, એટલે જરૂરથી આવજો. અને ખાસ તો ઉનાળો છે એટલે પેટને ઠંડુ રાખવું બહુ જરૂરી છે, એટલે જરૂરથી આવજો. જય માતાજી. અને ખાસ તો મારું ફેવરેટ સિઝલર આઈસ્ક્રીમ, તો એને પણ આપણે ટ્રાય કરી લઈએ ભાઈ. ન્યૂઝના આપણા જે ચાહક મિત્રો છે એના માધ્યમથી કહી દઈએ કે આ કેવું છે. જોજો, હે ભગવાન, મારી જીભ નો બળી જાય. આ છે સિઝલર આઈસ્ક્રીમ. આમ તો
તમારા જે ચાહકો છે એને તમે શું ગુજરાતી પિક્ચર, મૂવી કે કોઈ પણ વસ્તુ, આલ્બમ સોંગ કે ગમે તે માટે શું મેસેજ આપવા માંગશો?
ન મેસેજ તો હું એ જ આપીશ કે ગુજરાત એક એવો, આપણે એવું કહી શકીએ ગુજરાત વિશે કે ગુજરાતની અંદર અઢળક ટેલેન્ટ છે, પણ ચાન્સ નથી મળતું, પ્રોપર ગાઈડન્સ નથી મળતું. એટલે જેટલા પણ જે યુટ્યુબર છે, જે ઇન્ફ્લુએન્સર છે, જે એક્ટર છે, જેને જેને કંઈક નવું એક્ટિંગ ફિલ્ડમાં આવવું છે, તો મસ્ટ વિઝિટ. પૈસાને પ્રાયોરિટી શરૂઆતના દિવસોમાં ક્યારેય ન આપો. જેટલા પણ થોડુંક માર્કેટમાં હવા હાલવા મળે એટલે ડાયરેક્ટ પૈસાની માંગણી કરવામાં, કેટલા પૈસા જોશે ને આ જશે ને તે જોશે, એવું નહીં. તમે જેટલું લોયલ્ટીથી ચાલશો, જેટલું જેટલું શિદ્દતથી ચાલશો, ઈમાનદારીથી ચાલશો, એટલા આગળ વધશો. ખાસ તો જેટલા પણ નવા જે છે ચહેરાઓ, તમામને કહીશ કે શરૂઆતના દિવસોમાં પૈસાને પ્રાયોરિટી ક્યારેય ન આપો, સારા કામને પ્રાયોરિટી આપો.
તમારા ચેરિટી વર્ક માટેની થોડીક માહિતી આપશો?
હા, પેલા બધાને ખબર છે, ગુજરાતીઓને બધાને ખબર છે કે હું ઘર બનાવું છું. જે પણ ઇવેન્ટોમાંથી જે કમાવું છું, જેમ કે આજે રીચ એન્ડ રીચમાં આવ્યો, જે મને પેમેન્ટ મળ્યું છે, એમાં એ જરૂરિયાતમંદ લોકોના ઘર બનાવવામાં વાપરું છું. ઇવન કોરોના પછી મેં એક અનાઉન્સમેન્ટ કરી હતી, ન્યૂઝ ઘણી ન્યૂઝમાં છે, તમને કદાચ યુટ્યુબ પર પણ મળી રહેશે. એમાં મેં કીધું હતું કે મારી કમાણીના ટોટલી રૂપિયા જે હું ગરીબો પાછળ વાપરું છું અને મને બહુ સેટિસ્ફેક્શન થાય છે. મને ગમે છે કે ભાઈ, કોકની આતડી આપણે ઠંડી કરીએ, એનાથી મોટી ખુશી કોઈ નથી. એટલે જેટલા પણ મારા ગુજરાતીઓ છે, તમામ લોકોને કહીશ કે ઉનાળાનો માહોલ છે, ઘરની બહાર ઠંડા પાણીના કુંડા મૂકો, પક્ષીઓ માટે કઈ કરો, ગાય માતા માટે કઈ કરો, હવેડા બનાવો. ગરીબ જેને ફી ભરવાના ઘટતા હોય, જેને ભાડા ભરવાના ઘટતા હોય, જે જે પૈસાના લીધે અટવાતો હોય, એવા તમામ લોકોને મદદ કરો, એને સપોર્ટ કરો. મહાદેવ તમારી સાથે રહેશે.
આજે રીચ એન્ડ રીચના જે નવા આઉટલેટ ઉપર આવ્યા છે, કઈ જગ્યાએ છે અને અહીંયા આવ્યા પછી તમને કેવું લાગે?
હા, આજે રીચ એન્ડ રીચના આઉટલેટ પર આવ્યો છું. અત્યારે મણિનગર કાંકરિયા ખાતે અમે આવ્યા છીએ અને એમની ટીમ બહુ સરસ મજાની છે, હંમેશા પ્રાયોરિટી આપે છે અને કસ્ટમર સેટિસ્ફેક્શન મેન એ એમની મુખ્ય મુદ્દો છે. તો બસ, જેટલા પણ મારા અમદાવાદીઓ છે, જ્યારે તમને એમ થાય ગરમી લાગી રહી છે, ફટાફટ મારી ઘરવાળી માટે કંઈક લેવું છે, તમારી જાનુ માટે કંઈક લેવું છે, તો ફટાફટ પહોંચી જજો રીચ એન્ડ રીચ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. એક સાથે બધા બોલશું, જય શ્રી કૃષ્ણ.